રાજકોટના રઘુવંશી લેડીઝ ક્લબ તથા પ્લેક્સસ મેડ કેર હોસ્પિટલ દ્વારા તારીખ 21 અને રવિવારે સવારે 10થી 1 દરમિયાન પ્લેક્સસ મેડ કેર હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બ્લડ સુગર, બ્લડ પ્રેશર, ડોક્ટરની સલાહ મુજબ ઇસીજીની તપાસ પણ ફ્રી કરી આપવામાં આવી હતી અને આ કેમ્પમાં નિષ્ણાંત કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર નિકુંજ કોટેચા દ્વારા તપાસ કરી દેવામાં આવી હતી, જેમાં હાડકાના રોગોના નિષ્ણાંત ડૉક્ટર જીત ગાંધી, ઈએનટી સર્જન ડૉક્ટર ખેવના ધામે પણ સેવાઓ આપી હતી. આ કેમ્પમાં સંજીવની કીટનું ફ્રી વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ હૃદયરોગના હુમલા સામે કઈ રીતે પગલાં લેવા જોઈએ અને તે માટે સીપીઆર ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી અને આ કેમ્પમાં 200થી વધુ લોકોએ ભાગ લીધો હતો.
આજે અમે છે ને રઘુવંશી લેડીઝ ક્લબ, વિંગ્સ લેડીઝ ક્લબ અને રઘુવંશી મૈત્રી મહિલા મંડળ, અમારા બધાના ક્લબના સહયોગથી અમે લોકોએ પ્લેક્સિસ હોસ્પિટલમાં ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. એમાં હાડકાના ડૉક્ટર છે, પછી હૃદયરોગના ડૉક્ટર છે, તેમજ ડાયટેશિયન છે, એવા ઘણા બધા ડૉક્ટરો આજે સેવા આપી છે બધાને અને 200થી 250 લોકોએ આ ફ્રી નિદાન કેમ્પનો લાભ લીધો છે. અને ઘણા લોકોને તો એવું પણ હતું કે અત્યાર સુધી ક્યારેય કાંઈ રિપોર્ટ ન કરાયો હોય, પોતાની લાઈફમાં શું ચાલે છે, પોતાના માટે ક્યારેય કોઈને ટાઈમ નથી હોતો, પણ આજે ફેમિલી સાથે આ પ્રોગ્રામ અમે રાખેલો હતો અને બહુ ઘણા બધા લોકોએ આજે લાભ લીધો છે. આપ જોઈ શકો છો. અને અમે અવારનવાર આવા ઘણા બધા પ્રોગ્રામ કરતા હોય છીએ. એમાં આજનો અમારો એક મોટો પ્રોગ્રામ હતો અને હવે થોડા સમયમાં પણ અમે બાળકો માટે પ્રતિભા સન્માન સમારોહનું પણ આયોજન કરવાના છીએ.
ઓકે સર, એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ અમારા હોસ્પિટલ પ્લેક્સસ મેડકેર અહીંયા એક વર્ષ કાર્યરત છે અને દરેક ડિપાર્ટમેન્ટની અમે સારવાર આપીએ છીએ. અમારા પાસે latest cath lab, latest operation theatres, latest ICU equipments અને 24 કલાક ઇમરજન્સી સર્વિસીસ છે. અને મેઇન વસ્તુ આ છે કે અમે ઇમરજન્સી ચાર્જ કોઈ લેતા નથી. ઇવન એમ્બ્યુલન્સ સર્વિસ પિકઅપ અને ડ્રોપની આ ફ્રી પ્રોવાઈડ કરીએ છીએ. અને દરેક વસ્તુમાં અમે પેશન્ટ સેન્ટ્રિક છે કે પેશન્ટને લાભ થવો જોઈએ, આર્થિક લાભ અમે નથી જોતા અમારા, અને એટલે અમારા.